મારું નામ જગદીશ રતનસિંહ લીંબાણી, મારુતિ એગ્રો ફાર્મ, દેવપર યક્ષ, તાલુકો નખત્રાણા. હું છેલ્લા 35 વર્ષથી ખેતીથી જોડાયેલો છું અને રાસાયણિક ખેતી કરતો હતો. એમાં મગફળી, કપાસ, રાયડો અને ઘઉંની ખેતી કરતો હતો. તેની અંદર ઉત્પાદન પણ સારું નહોતું અને આર્થિક નુકસાન હતું અને સાથે સાથે જમીનમાં પણ નુકસાન થતું હતું. ત્યારબાદ પાછળ 2018થી હું આ પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલો છું અને તે પ્રાકૃતિક ખેતીની મને કરમસદથી સરદાર વલ્લભભાઈ પટેલની વાડીએથી મળી અને ત્યારબાદ મેં સુભાષ પાલેકર સાહેબની શિબિર 2018, 19 અને 20માં કરેલી છે. તો તેની અંદર મને સારું એવું નોલેજ મળ્યું અને અત્યારે હું આંબાની ખેતી કરું છું, પ્રાકૃતિક ખેતી કરું છું. એની અંદર શરૂઆતમાં કષ્ટી પડી, પણ ત્યારબાદ સારું એવું ઉત્પાદન છે. છેલ્લા 3 વર્ષથી તો બહુ સારું ઉત્પાદન મળે છે. એની અંદર આજે મારા 13.5 એકરમાં આંબા છે અને હાલ આ સાલની અંદર 125 ટન જેવું ઉત્પાદન ગણતરી છે. અને આ ખેતીની અંદર પ્રાકૃતિક ખેતીની અંદર સરકાર તરફથી વિવિધ યોજનાનો લાભ મળે છે. આત્મા, બાગાયત ખાતું અને ખેતીવાડી ખાતા તરફથી સાહેબોની તથા સરકારની જે જ્ઞાન અને જરૂર છે તે ભલામણ મળે છે અને યોજનાઓનો પણ લાભ મળે છે. અને આ પ્રાકૃતિક ખેતર કેસર કેરી અને ખારેકનું હું વેચાણ ગુજરાત તેમજ ગુજરાત બહાર છત્તીસગઢ, નાસિક, અમદાવાદ, વડોદરા અને વિસનગરમાં વેચાણ કરું છું અને મને એવો સારો નફો મળે છે. અને આની અંદર ખેડૂતને પ્રાકૃતિક ખેતી કરવા જેવી છે, કેમ કે શરૂઆતમાં એવું લાગે છે, પણ મારા અનુભવ પ્રમાણે મને આંબામાં સારું એવું વળતર મળે છે. અને મેં આંબાની એક પદ્ધતિ નવી પહેલ કરી છે કે દેશી આંબાના ગોટલા મેં મારા બગીચાની અંદર જ વાવેલા છે અને ત્યારબાદ એના ઉપર કલમ કરી અને આજ નર્સરી મારી પૂરા કેસર 100% કેસર જ બનેલી છે. અને તેમાં રોગ જીવાતના નિયંત્રણ માટે હું ગૌમૂત્ર, જીવામૃત, પછી બીવરિયા બેસિયાના, વર્ટિસિયમ લેકાની, નીમ ઓઇલ, છાશ, ટ્રાઇકોડર્મા અને ગૌકૃપામૃતમ બેક્ટેરિયાનો ઉપયોગ કરું છું. એનાથી મને સારું રિઝલ્ટ મળે છે અને નિયંત્રણ પણ 100% મળે છે. તો અશક્ય નથી, પ્રાકૃતિક ખેતી અશક્ય નથી. અને મારી પણ ખેડૂત મિત્રોને એ જ ભલામણ છે કે ઉત્પાદન મળે છે અને આર્થિક ફાયદો પણ છે અને સમયાંતરે સરકારશ્રી તરફથી યોજનાનો લાભ અને સહયોગ પણ મળે છે.